આજથી થોડાક દિવસ પહેલા dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે જાહેર કાર્યક્રમમાં સભા સંબોધી રહ્યા હતા અને આમ કહેવાય છે આદિવાસી વિસ્તારોમાં એક બેન્ડ પ્રખ્યાત છે જેનું નામ છે રોકી બેન્ડ, જેમાં લાખો રૂપિયાનો ખર્ચ કરીને રાજકીય નેતાઓ છે આ બેન્ડને બોલાવતા હોય છે. ત્યારે chaitar vasavaએ જાહેરમાં આ બેન્ડને પણ ચીમકી આપતા કહ્યું હતું કે પૈસા માપમાં લેજો, નહીંતર આ બેન્ડનું બહિષ્કાર કરીશું. તે પ્રકારનું નિવેદન સામે આવ્યા બાદ રાજકારણ ગરમાયું છે. તેની પાછળનું કારણ છે કેમ કે ભારતીય જનતા પાર્ટીના વલસાડના સાંસદ Dhaval Patel રોકી બેન્ડના સમર્થનમાં આવ્યા છે. ત્યારે Dhaval Patelએ chaitar vasavaને શું ચીમકી આપી છે વિગતવાર વાત કરીએ આ વીડિયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લામાં ચૂંટણી હોય કે ના હોય, નર્મદા જિલ્લાનું રાજકારણ હંમેશા ગરમાયેલું જોવા મળતું હોય છે. એક તરફ આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, તો બીજી તરફ ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava, આમના વચ્ચે નિવેદનબાજી જ અવારનવાર સામે આવતી હોય છે. થોડાક દિવસ પહેલાની વાત કરીએ તો dediyapada ના ધારાસભ્ય chaitar vasavaએ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે જાહેર કાર્યક્રમ દરમિયાન જે રોકી બેન્ડ આદિવાસી વિસ્તારોમાં ખૂબ પ્રખ્યાત છે, ના માત્ર ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તારોમાં પણ રોકી બેન્ડનો દબદબો હોવાની વાત કહેવાતી હોય છે. જ્યારે રોકી બેન્ડ કોઈ પણ કાર્યક્રમમાં જતા હોય ત્યારે મોટી સંખ્યામાં ભીડ ઉમટતી હોય તે પ્રકારની પણ વાત કહેવાય છે. લાખો રૂપિયાના ખર્ચે રાજકીય નેતાઓ છે આ બેન્ડને બોલાવતા હોય છે. એ વચ્ચે ધારાસભ્ય chaitar vasavaએ જાહેર કાર્યક્રમમાં રોકી બેન્ડને લઈને પણ ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે તમે લોકો પૈસા માપમાં લેજો. જે હાલ ભાવ રોકી બેન્ડ દ્વારા વધારવામાં આવ્યા છે તેના કારણે ચૈતર વસાવાનો આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ નિવેદન સામે આવ્યા બાદ વલસાડના ભારતીય જનતા પાર્ટીના સાંસદ Dhaval Patelની પ્રતિક્રિયા સામે આવી છે, જેઓ રોકી બેન્ડના સમર્થનમાં આવ્યા છે અને તેમણે chaitar vasavaને શું ચીમકી આપી છે તે સાંભળી લો.
હું પોતે ટ્રાઇબલ ટ્રેડ ફેરમાં ગયો હતો ત્યારે મેં એક વાત મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે જે અમુક લોકો છે એ અમારા આદિવાસી યુવાનો સારી રીતે રોજગારી કરે કે સારી રીતે નાના મોટા ઉદ્યોગ સ્થાપે એ એમને ગમતું નથી, એ વાત મેં કરી હતી. અને એના પછી ત્રણ દિવસ ખૂબ રાજનીતિ ચાલી, ખૂબ લડાઈ ચાલી, પણ આ વસ્તુ જે મેં કીધું હતું એ પુરવાર પંદરમી નવેમ્બરે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પુરવાર કર્યું છે. જે અમારા આદિવાસી સમાજનો યુવાન ડીજે રોકી સ્ટાર, જે સૌથી ગુજરાતમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત ડીજે છે, અમારા આદિવાસી સમાજમાં પણ સારા આદિવાસી ગીતો પણ બનાવે છે ને એકદમ સારું ડીજે પૂરા ગુજરાતમાં એમણે નામ મેળવ્યું છે, મહારાષ્ટ્રમાં પણ નામ મેળવ્યું છે. એવા યુવાનની જ્યારે લોકપ્રિયતા યુઝ કરીને અનેક યાત્રામાં યુઝ કરીને જ્યારે એ ધારાસભ્ય બન્યા છે ત્યારે હમણાં પંદરમી નવેમ્બરે જ્યારે એમની સભા હતી ત્યારે એમણે ભર સભાની અંદર અમારા જે આદિવાસી યુવાન છે એને ચેતવણી આપી, ધાક ધમકી આપી કે તમે જે એક લાખ વીસ હજાર દોઢ લાખ રૂપિયા જે લેતા હોય એ બંધ કરી દીજો, નહીં તો તમારો ધંધો બંધ થઈ જશે, બહિષ્કાર કરશું એવી વાત કરી. હવે જ્યારે આદિવાસી યુવાન પિસ્તાલીસ લોકોને એ ડીજે રોકીસ્ટાર પિસ્તાલીસ આદિવાસી યુવાનોને રોજગારી આપવાનું કામ કરે છે, બીજાઓ પણ અનેક ખર્ચો હોય છે, એના કારણે એમની આવક ઓછી હોય છે. પણ મારે ખાસ કરીને એવું કહેવું છે કે કોઈ પણ પરિવાર હોય પોતાની યથાશક્તિ પ્રમાણે, ઈચ્છા પ્રમાણે એ રીતનું પૂરો લગ્નમાં ખર્ચો કરતો હોય છે. વીસ હજારના પણ ડીજે આવે છે, પચાસ હજારના પણ આવે છે, લાખ રૂપિયાના પણ આવે છે, દોઢ લાખના પણ આવે છે, દસ લાખના પણ આવે છે. લોકો પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે પૂરું કરતા હોય છે. પણ આ chaitar vasava કહેવાવાળો કોણ કે તમે દોઢ લાખ રૂપિયા રાખો કે વીસ હજાર રાખો? અમારા આદિવાસી યુવાન પોતાની પ્રતિભા હિસાબે જે પણ રાખે અને લોકો આપવા રેડી હોય એ આપણે પૂરું અમે એનું સમર્થન આપતા છે. ખાસ કરીને જ્યારે પણ અમારા આદિવાસી યુવાનો આવી નાની મોટી ઉદ્યોગ ખોલવા કરે છે, રોજગારી કરે છે, ત્યારે આ લોકો એમને નીચે પાડવાની કોશિશ કરી રહ્યા છે અને વિરોધની રાજનીતિમાં સામેલ કરવા માંગે છે અને એમને પછી પણ ફોનથી ધાક ધમકીઓ આપે છે. તો હું બધા અમારા આદિવાસી યુવાનોની સાથે છું. તમને આદિવાસી યુવાનો નાના મોટા કોઈ પણ ઉદ્યોગ ખોલવા હોય, રોજગારી કરવી હોય તો એના માટે પણ Dhaval Patel હંમેશા તમારી સાથે હાજર છે. ભારતીય જનતા પાર્ટીની રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે છે. કોઈ પણ ધાક ધમકીઓ તમને આપે તો તમે અમને જણાવો, અમે તમને પૂરેપૂરો સપોર્ટ આપશું. અને ચૈતર વસાવાને પણ હું ચેતવણી આપું છું તમારા મીડિયાના માધ્યમથી કે કોઈ પણ આદિવાસી યુવાન પોતાના નાના મોટો ઉદ્યોગ ખોલીને ઉપર આપતો હોય તો એને કોઈ પણ ધાક ધમકી આપવી નહીં. આ ગુજરાત છે, ગુજરાતની અંદર અમે આદિવાસી સમાજનો યુવાન ઉપર આવે અને વિકાસની રાજનીતિ કરે એના માટે પૂરી રીતે અમે કટિબદ્ધ છે. ધન્યવાદ.
આ હતા વલસાડના લોકસભાના ભાજપના સાંસદ Dhaval Patel. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ આદિવાસી સમાજના યુવાનને ચીમકી આપી છે. rocky band સમગ્ર દેશભરમાં આદિવાસી વિસ્તારોમાં ખૂબ જ પ્રખ્યાત માનવામાં આવે છે, પરંતુ શું આ પ્રકારનું નિવેદન આપવાવાળા chaitar vasava હોય છે કોણ, તે પ્રકારની વાત પણ હાલ સાંસદ Dhaval Patel કરી રહ્યા છે. અને એટલું જ નહીં, તેમણે પોતાનો ટેકો પણ રોકી બેન્ડને જાહેર કર્યો છે અને કહ્યું છે કે આ પ્રકારની જો વાત, આર્થિક બહિષ્કારની વાત કરવામાં આવશે chaitar vasava તરફથી, તે ચલાવી લેવામાં નહીં આવે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ રાજકારણથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.